મુન્દ્રાના બારોઈ ખાતે આવેલ કલાપૂર્ણ નગર સોસાયટીમાં વીજ સમસ્યા માથાનો દુખાવો બની. મુન્દ્રાના બારોઈ ખાતે આવેલી કલાપૂર્ણ નગર સોસાયટી વિસ્તારમાં વીજ સમસ્યાએ માઝા મૂકી છે. સતત વોલ્ટેજ વધઘટ થવાથી સ્થાનિક રહેવાસીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. વોલ્ટેજ વધઘટ થવાને કારણે વીજ ઉપકરણોને ભારે નુકસાન થઈ રહ્યું છે. આ ઉપરાંત સતત વીજ પ્રવાહ બંધ રહેતો હોય કાળઝાળ ગરમીમાં લોકોને રહેવું મુશ્કેલ થઈ જવા પામ્યું. આ અંગે સત્વરે યોગ્ય કરવા પીજીવીસીએલ પાસે રહેવાસીઓ દ્વારા માંગણી કરવામાં આવી છે.
મારું નામ જાડેજા અજીતસિંહ છે અને હું કલાપૂર્ણ નગરમાં રહું છું અને અમે કલાપૂર્ણ સોસાયટીમાંથી બધા રહેવાસી અહીંયા આવ્યા છીએ અને પીવીજીસીએલના સાહેબ મોદી સાહેબને મળ્યા. અમારે છેલ્લા 5થી 7 મહિનાથી પાવર પ્રોબ્લેમ છે અને છેલ્લા નેક્સ્ટ વીકમાં એવું થયું છે કે અમારી સોસાયટીમાં એકદમ હાઈ પાવર થઈ ગયું હતું, જેનામાં અમારા કેટલા ઘરોમાં ટીવી છે, ફ્રીજ છે, એસી છે અને ટ્યુબલાઇટ છે, પંખા છે, એ બધા બળી ગયા છે. અને લાઇટનો એટલો બધો પ્રોબ્લેમ છે છેલ્લા અઠવાડિયામાં કે આખી નાઇટ લાઇટ નો હોય, સાંજે 8 વાગે જાય, રાતે 12 વાગે આવે, 12 વાગે જાય તો વળી પાછી 1:30 વાગે આવે, વળી 1:30 વાગે જાય તો વળી 2:15 વાગે આવે. એવી રીતે આખી રાત લાઇટ અપડાઉન કરે છે. જેના માટે આના આપી છે કે 48 કલાકમાં અમે તમારો પ્રોબ્લેમ આ સોલ્વ કરીને આપી દઈશું. અને પછી ત્યાર પછી અમે અત્યારે નગરપાલિકામાં જઈ રહ્યા છીએ અને નગરપાલિકાની અંદરમાં અમારો એક વરસાદી પાણીનો ભરાવો થયો છે અને મેન માટી છે કે મોરમ, એના માટે અમે માંગણી કરી હતી. ચીફ ઓફિસરશ્રીને મેં છેલ્લા 15 દિવસથી રિંગ કરેલી છે, પણ હજી સુધી કોઈ જાતની માટી ક્યાંય આવી નથી. અને એના સાથે અમારો ગટરનો પ્રોબ્લેમ છે. જે મેન માર્ગ છે, મેન માર્ગ ઉપર ગટર ઉભરાય છે, એ છેલ્લા એક મહિનાથી ઉભરાય છે અને રોગચાળો કે કોલેરા ન ફાટે, એની દહેશત ન થાય એના માટે એ તાત્કાલિક તકેદારી કરે, ગટર લાઈનને રિપેર કરાવે અને આજે વરસાદી પાણીનો જે ભરાવો થયો છે અહીંયા આરોગ્યલક્ષી કોઈ દવાનો છંટકાવ કરાવે કે અહીંયા કોઈ માટી નખાવે, એના માટે અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને અત્યારે મળવા જઈએ છીએ બધા.
જો 48 કલાકમાં તમારો વીજ સમસ્યા હલ નહીં થાય
તો પાછા અમે અહીંયા આવીશું અને મળીશું અને જો નહીં બને તો પછી અમે અહીંયા કને છાવણી નાખીને બેસીશું.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે.
ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.